જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે સવારના 6:30 વાગ્યા હે અને હું ને મારી ફ્રેન્ડ આજે કોલેજે જવાના હે. તો આજનો વ્લોગ હું અહીંયાથી સ્ટાર્ટ કરું છું. તો હાલો, હું કોલેજ જવા માટે તૈયાર થઈ જાઉં. તો હું કોલેજ જવા માટે રેડી થઈ ગઈ હોઉં અને આજે બહુ મોડું થઈ ગયું છે, તો હવે બસ મારી આવતી જઈશ. તો મારી બસ આવી જ ગઈ છે હવે અને હવે હું એમાં બેસી ગઈ હોઉં. આ તો જગ્યા હતી. તો બસની હારોહાર જો સુરત દાદા પણ હારોહાર દોરવા માંડ્યા સવારના પોરમાં વહેલા. તો હવે હું ને મારી ફ્રેન્ડ કોલેજમાં એન્ટર થઈ ગયા હે અને આ છે અમારી કોલેજ જો આખી. તો જો હવે હું તમને મારો ક્લાસરૂમ બતાવું, તો અમારો ક્લાસરૂમ છે અને આ હું છું. તો હવે મેં અસાઇનમેન્ટ બાકી હતા એ પૂરા કરી નાખ્યા. પછી ક્રિસમસ દોરવાની ટ્રાય કરી. આ લે લે, આજ તો કોલેજે કોઈ નહોતું આવ્યું, કેમ કે સર ને મેડમને બધા ટૂરમાં થઈ ગયા હતા અને ગ્રુપમાં તો કંઈ મેસેજ આવ્યો નહોતો, તે મને કંઈ ખબર નહીં. તો અમે ગયા તો પછી મેં મુકા ઉપર ચોકો મારીને મેં અહીંયા ફોટો પાડી લીધા અને એક રીલ્સ બનાવી નાખી. તો હવે બીજું શું, હું ને મારી ફ્રેન્ડ પાછા એક જો ફૂલ લઈને બહાર નીકળી ગયા. સવારના વહેલા 7 વાગ્યાના નીકળ્યા હતા, તેથી અમને પણ ભૂખ લાગી હતી, એટલે અમે બહાર નાસ્તો કરવા પછી નીકળી ગયા. અને પછી અહીંયા અમે જો આ ગાંઠિયા ગરમા ગરમ ખાધા. મને ગાંઠિયા બહુ ભાવે. મારી બે ફ્રેન્ડ તો સેન્ડવિચનું કહેતી હતી, પણ મેં કીધું સેન્ડવિચ બેન્ડવિચ મૂકને, આપણે વણેલા મસ્તીના ગરમા ગરમ ગાંઠિયા ખાઈએ. મારી બેને નાસ્તો મંગાવ્યો તો પછી એના હાટું લીધો. પછી હું ને મારી ફ્રેન્ડ વાતો કરતાં કરતાં નીકળી ગયા ઘરે જવા હાટું. ત્યાં ઓચિંતાનું અમને ટ્રાફિક મળ્યું, ત્યાં જોયું તો ફાટક હતું અને ઓચિંતાની ટ્રેન પણ આવી ગઈ. તો હવે અમે ઘડીક વાર વાટ જોઈને પાછા નીકળશું ને કન્ટિન્યુ કરશું.
હા, ધીમે ધીમે જાય.
ત્યાર પછી હું ને મારી ફ્રેન્ડ વાતો કરતાં કરતાં જતા હતા, તો જો એ મને કેવો પ્રશ્ન કરે છે.
તને વધારે કેમાં જવું ગમે?
પ્લેનમાં. ત્યાં આટલી વારમાં પાછી ગાડીને ભૂખ લાગી ગઈ હતી, પછી વળી પેટ્રોલ ભરાવવા હાટુ ઊભી રાખવી પડી. તો હવે અમે વાતો કરતાં કરતાં ઘરે પહોંચી ગયા. તો કોલેજેથી હું આવીને જો નાસ્તો લઈ આવી હતી, તો આ બે બેનું ખાવા માંડી ડાયરેક્ટ આવીને જ.
પણ તે સંભારો ના નખાય કઢી જ છે.
હા, સંભારો લેતા ભૂલી ગઈ, તો લઈ નાખ્યો નહીં હોય. જો બીજા ઢોકળા ક્યાં ગયા? હજી હતા?
એ ખવાઈ ગયા.
હા, બસ.
ખવાઈ ગયા હે, એટલા જ વૈધા હે.
બરોબર.
ત્યાં બ્લોગનું યાદ આવી.
તો આ શું કર્યું મોટા બેન તમે?
આજે ઢોકળીનો પ્રોગ્રામ હે.
ઠીક, જો ઢોકળી વણી કરીને રાખી દીધી. તો મારી બેને હવે ઢોકળીનું શાક વઘારી નાખ્યું છે અને પછી આ ઢોકળી એમાં નાખી દે છે અને સાઈડમાં ભાતે મૂકી દીધા છે અને રોટલીનો લોટ બંધ થઈ ગયો, એને હવે રોટલી કરવાની છે. એને હું ને મારી બેન હવે થઈને રોટલીનો લોટ રોટલી કરી નાખું.
હાલો મોટા બેન, હવે શું કરો હો તમે? એમાં નાખો હો કે?
બસ આવી રીતના સીન જ લીધે રાખવાના તારે. રસોઈ કર ક્યારેક, મોટી બેનને આરામ દેવાય.
કરશું કરશું, અમે કરશું હવે રસોઈ.
ક્યારે પણ ખાલી વાતું જ કરે.
કાલ મેં વઘારેલી ખીચડી કરી હતી.
તો હવે ન કરાય? કઈ એક જ દિવસમાં થઈ જાય એવું થોડું હોય.
હું બધું શીખી જાય એટલે હવે હું રસોઈ કરવા માંડી. કેમ આમ એક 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 નાખ, બધી નથી નાખતી?
એક એક નાખું.
બધી નાખી દેવાય, ઝટ થાય.
સ્ટાઇલિશ સ્ટાઇલિશ. જોતી નથી, ઊભી અહીંયા છે, રગી વાતું કરે.
ભાત તો ઉભરાઈ ગયા. તો જમવાનું બની ગયું અને હવે અમે જમી લઈએ. તો આજે આટલું જ તે. તો મારું માથું દુખતું હતું ને તો આજે વહેલી સૂઈ ગઈ. તો બધાને વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા.